માંડવી તાલુકાના બિદડા ગામે બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટ દ્વારા જયાબેન વિશનજી મારુના જન્મદિવસ નિમિત્તે જયા મારુ વય વંદના યોજનાનો પ્રારંભ સાથે દાતાની તકતીઓનું અનાવરણ કરાવતા ડોક્ટર હિતેશ છેડા અને અગ્રણીઓ.
નમસ્કાર દર્શક મિત્રો, maa_ashapura_news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, બિદડા ગામ એટલે જીવદયાની પ્રવૃત્તિ હોય કે આરોગ્ય સેવા, આજે દેશ વિદેશમાં આ ગામ છે તે નામ કાઢ્યું છે. જૈન મહાજન હંમેશા જીવદયાની પ્રવૃત્તિમાં અગ્રેસર હોય છે અને આજે જે યોજનાનો જે આજે દાતાઓના હસ્તે જે પ્રારંભ થયો છે એ યોજના ખરેખર પ્રેરણારૂપ બની રહે છે એવી છે આ યોજના. તો એ દીપકભાઈ પાસેથી આપણે જાણશું આજનો જે કાર્યક્રમ હતો, દીપકભાઈ એ વિશે આપ જણાવશો.
જયાબેન વસંતજી મારું આ પરિવાર બિદડાનો, એમને બધા જ ઓળખે છે, એમના માટે કંઈ કહેવાની જરૂર નથી. આજે જયાબેન વસંતજી મારુનો જન્મદિવસ છે અને આજના દિવસથી ઓલરેડી 2007થી બે યોજના, એટલે કે જયા મારું માનવ રાહત યોજના, જેમાં અચાનક આવી પડતી તકલીફમાં એમને થોડી પણ આપણે રાહત આપી શકીએ એ ઉદ્દેશથી જે ચાલુ છે એ 17 વર્ષથી ચાલુ છે. એવી જ રીતે મેડિક્લેમનું પ્રીમિયમ ભરવામાં જે લોકોને તકલીફ હોય એ લોકોને રાહત આપવાની એવું પણ એક યોજના છે, જયા મારું મેડિક્લેમ રાહત યોજના ચાલુ છે. આ બે રાહત યોજના ઓલરેડી ચાલુ છે. એમની આજના જન્મદિવસના દિવસથી જયા મારું વય વંદના યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં 60 વર્ષથી ઉપરની ઉંમરના બિદડાના કચ્છી વિસા ઓસવાળ પરિવારના જે મુંબઈ આસપાસ વસતા હોય જે વ્યક્તિઓ અને એમને કરવાવાળું ઘરમાં કોઈ ન હોય, એમને કોઈ આધાર ન હોય, એકાદ દીકરી હોય અને એના લગ્ન થઈ ગયા હોય અને એ લોકોને બધી તકલીફ પડતી હોય કોઈ પણ પ્રકારે, તો એમને રાહત આ શબ્દ ન વાપરવાનો પણ માનધન આ શબ્દ વાપરવાનો અને એમ પેન્શન આપતા હોય ને સરકાર એવી રીતે મહાજન તરફથી એમને દર વર્ષે રૂપિયા 10,000 આપવા અને એ 10,000થી એમનું ઘણું બધું કામ થઈ શકશે અને જરૂરિયાત પડે તો આપણે આગળ પણ હજી આપશું એવા ઉદ્દેશથી આજથી જયાબેન વિસનજી મારુના પરિવારના જેમનો આજે જન્મદિવસ છે એમના દ્વારા એમના સહયોગથી જયા મારું વયવંદના યોજનાની શરૂઆત આજથી કરવામાં આવેલ છે. અને આ યોજનાની આગળ પણ ખૂબ જ અને એની અંદર અમને જે અલગ અલગ દાતાઓનો સહયોગ પણ મળ્યો છે, એમાં આજે ડૉક્ટર હિતેશ છેડા, હિતેશ મૂલચંદ ખેતસી મેઘજી છેડા એ પરિવાર તરફથી પણ ઘણું મોટું યોગદાન મળ્યું છે અને મળતું જ આવ્યું છે. તો એમના હસ્તે, એમના વરદ હસ્તે આજની તકતીઓનું અનાવરણ કરવામાં આવ્યું છે. એમાં બધા જ ટ્રસ્ટીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટ આ જ રીતે ભવિષ્યમાં અમારા હાથે ઘણી બધી પ્રવૃત્તિઓ, સુંદર પ્રવૃત્તિઓ.
આથી આપણાને આ દેશ વિદેશમાં આજે maa_ashapura channel ઉપર બધા આપણા 52-42 ગામોના પણ બધા જોતા હશે ઇન્ટરવ્યૂ, અને એમને પણ એમ પ્રેરણારૂપ મળે એ માટે આપ શું કહેશો?
આપણા માદરે વતન એટલે એવું છે કે જો આપણે મુંબઈ પણ રહેતા હોઈએ ને વરસાદ અહીંયા પડે ને તો ત્યાં બેઠા બેઠો પણ આપણો કચ્છી એમ કે એ મારા કચ્છમાં વરસાદ પડ્યો. એ તો માદરે વતન પ્રત્યેનો પ્રેમ છે જ. અને ખરેખર દરેકે દરેક ગામ 52 42 ગામ આમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરે જ છે. હું તો એમ કહું છું કે એ લોકો પાસેથી અમને ઉલટાનું એક માર્ગદર્શન મળે છે, તો અમે તો એને માર્ગદર્શન આપવા માટે કંઈ છે જ નહીં, અમે તો એમાંથી માર્ગદર્શન લઈએ છીએ. પણ ખરેખર બિદડા અથવા બીજા કોઈ પણ 52 42 ગામ માટે કચ્છીઓ મુંબઈમાં બેઠા બેઠા પણ જે કામ કરે છે એ ધન્યવાદને પાત્ર છે.
તો હવે આપણે ડૉક્ટર પંકજ ભાઈ પાસે આવશું. સાહેબ, શું શું પ્રવૃત્તિઓ ચાલે છે અને આ સંસ્થાનો કેટલા સમય પહેલાં પ્રારંભ થયો હતો અને આજનો જે કાર્યક્રમ હતો એમાં કોણ કોણ દાતાઓનો આમાં સહયોગ રહેલો હતો?
બિદડા મુંબઈ મહાજન 1946થી કાર્યરત આ સંસ્થા છે. તે વખતે રાજા સાહેબના જમાનામાં આ રાજા સાહેબે અમને આપેલ જમીન છે જે કર વિનાની છે અને એનો અમે કર નથી દેતા. આ જમીન ઉપર એક વાંચનાલય, એક બાલ મંદિર અને એક સંગ્રહાલય, આ ત્રણ ચીજો ચાલે છે. બાલ મંદિર તે સમય પર બહુ મહત્ત્વના હતા, બધાને જ ખબર છે ને ત્યારે તો સરકારની ગ્રાન્ટ પણ મળતી હતી. એના પછી વાંચનાલય શરૂ થયો અને વાંચનાલય તો એટલો ઉપયોગી હતો કે બિદડા મુંબઈ મહાજનનો આ વાંચનાલયને રાજારામ મોહન રોય ટ્રસ્ટ તરફથી ગુજરાતનો સારામાં સારો રૂરલ લાઇબ્રેરી તરીકેનો ઇનામ પણ મળેલો છે. ઓછામાં ઓછી 11,000 ચોપડીઓ છે. આ વાંચનાલય અંતર્ગત અમે વાંચે બિદડા કાર્યક્રમ પણ ચાલુ રાખીએ છીએ, જેના અંતર્ગત 350 400 છોકરા શાળાએ જતા છોકરાઓ આવે છે, ચોપડીઓ વાંચે છે, પછી એનું થોડુંક લેખન કરે છે અને આપણે એને પ્રાઇઝ પણ આપતા હોઈએ છીએ. એ રહી સ્થાનિક વાત. મુંબઈમાં જે ત્રણ કાર્યક્રમ ચાલે છે, જેમ રાજુભાઈએ કહ્યું એ, એક તો છે માનવ રાહત, બીજો છે મેડિક્લેમ અને ત્રીજો જે હમણાં વયવંદના શરૂ થઈ આજથી, એ ત્રણ કાર્યક્રમો મુંબઈના ચાલે છે. એની સાથે સાથે કચ્છના જે આપણા હમણાં બિદડાના કચ્છી જૈન ભાઈઓ છે એમની સાથેનો સંપર્ક રાખીને એની સાથે જીવંત રહેવું એ પણ એક બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટનો ઉદ્દેશ છે. એ માધ્યમથી અમને જે કંકોત્રીઓ મળે છે એ કંકોત્રીઓના આધારે અમે લગ્નોમાં જઈએ છીએ અને ત્યાં જે જોડપા છે એને મહાજન તરફથી કંઈક ભેટ આપીને જમ્યા વગર ત્યાંથી અમે પાછા આવી જઈએ છીએ. કારણ કે મુંબઈની પરિસ્થિતિ બધાને ખબર છે કે એક થાળી 350, 400, 500 રૂપિયાની હોય અને બે જણા અણધારે આવીને લઈ જાય થાળી, તો એ પણ બહુ મહત્ત્વનો ભાગ છે. બીજા જે સમૂહ લગ્ન થાય છે કે સોમાન લગ્ન કે સ્વાવલંબ લગ્ન થાય છે, એ લગ્નોમાં પણ એક મર્યાદા હોય છે લોકોની, એ મર્યાદાની બહાર ન જવા જોઈએ. એટલે એ લગ્નોને પણ અમે જે સમૂહ લગ્ન થાય છે કે સોમાન લગ્ન કે સ્વાવલંબ લગ્ન થાય છે, એ લગ્નોમાં પણ એક મર્યાદા હોય છે લોકોની, એ મર્યાદાની બહાર ન જવા જોઈએ. એટલે એ લગ્નોને પણ અમે આવરી બધા છોકરાઓ, બધા જે જોડપાઓ છે એમને ભેટ આપીને અમે પાછા આવી જઈએ છીએ. બીજું એક નવું જે શરૂ કર્યું છે એ છે જે બિદડા ગામના સાધર્મિક ભાઈઓના ઘરે જન્મ પ્રસંગ હોય તો એને અભિનંદન પાઠવીએ છીએ, મરણ પ્રસંગ હોય તો શોક સંદેશ પાઠવીએ છીએ. એ સાથે બિદડા ગામના જેટલા સાધર્મિક ભાઈઓ છે એની સાથેનો અમારો જીવંત સંપર્ક રહે એ અમે પ્રયત્ન કરીએ છીએ.
પ્રમુખ, ઉપપ્રમુખ અને આખી ટીમ જે મહેનત કરી રહી છે એ કાબિલે દાદ છે. આવી રીતે જો કામ થાય સંગઠન એકતાથી તો કોઈ પણ કાર્ય હોય એ સફળ બનતું હોય છે. તો પ્રમુખ, ઉપપ્રમુખ અને એમની ટીમ જે મુંબઈથી આવી અને સમય કાઢ્યો છે તો એને આપ કેવી રીતે બિરદાવશો?
એક તો છે, જો સંગઠનથી હોય કામ ન થઈ શકે. કોઈક એક આગળ લઈ જનારો હોય પણ એની સાથે જે બીજા હોય ને એ સાથે ડબ્બાની જેમ ચાલતા હોય ને તો રેલગાડી બરાબર ચાલતી હોય. એમાં આપણે વાદ વિવાદ ઊભા કરી અને પોતાની કરતા હોઈએ તો એ વિષય ન ચાલી શકે. બધાનો મગજ બધે ઠેકાણે ન ચાલતો હોય, પણ કમથી કમ જ્યારે આગળ એક એન્જિન જતો હોય તો એની પાછળ ડબ્બાની જેમ તો બધાને રહેવું જ જોઈએ. અને જ્યારે સરખા રહીશું તો જ બરાબર કામ થાય. ને એ બિદડા મહાજન હમણાં જીવંત ઉદાહરણ છે. અમારો એન્જિન છે, એની પાછળ અમે બધા ડબ્બા છીએ અને ડબ્બા બધા સદ્ધર છીએ અને બરાબર એમની સાથે છીએ.
તો મિત્રો, આવી રીતે પ્રેરણા લેવાની છે. જોઈ રહ્યા છો તમે, મુંબઈ મહાજન પોતાનો સમય કાઢી અને માદરે વતન માટે કાંઈ કરી ઈચ્છવાની જે ભાવના છે એ ભાવનાને ખરેખર આપણે બિરદાવવી જોઈએ. તો ફરી પાછા આપણે દીપકભાઈ પાસે આવશું. દીપકભાઈ, કાંઈ આપણા દર્શક મિત્રોને?
દીપકભાઈને ફક્ત એક જ વાત કહેવાની હતી કે એન્જિન પાછળ ડબ્બા નથી, આ બધા જનરેટર વેન છે અને આમના જનરેટરના પાવરથી એન્જિન ચાલે છે. એટલે બધા જ એટલો જ સહયોગ આપ્યો છે, એન્જિન ચાલી જ ન શકે જો જનરેટર વેન લગાડ્યો ન હોય તો. એટલે આ બધા અમારા ડબ્બા નથી, જનરેટર વેન છે, એટલું જ કહીને હું વિરમું છું.
ભગવાન મહાવીર.
એક તો હું બધા કચ્છીઓને જે એક સંદેશ આપવા માંગીશ, કાંઈ નહીં તો કમથી કમ પોતાના ગામમાં આવો, 2 દિવસ 3 દિવસ રહો, અહીં બહુ મજા આવે છે. હું મુંબઈ છોડે 2011ના મુંબઈ છોડીને કચ્છમાં આવી ગયો અને જે આનંદ છે એ મુંબઈનો આનંદ નથી. અને એ આનંદ માણવા ઓછામાં ઓછો 3-4 દિવસ વર્ષમાં કાઢો, કચ્છમાં આવો, બહુ આનંદ છે.
જીવદયા અને આરોગ્ય સેવા એ જૈનોની કુળદેવી છે. તો ભગવાન મહાવીર, ભગવાન આદિનાથ અને ભગવાન બુદ્ધ પાસે હું ચોક્કસ પ્રાર્થના કરીશ કે જૈન મહાજનની સર્વાંગિક શક્તિમાં વધારો થાય અને જીવદયાની પ્રવૃત્તિઓ અને આરોગ્ય સેવા તેમજ જે આજે આપણે જોઈએ છીએ સરકારી યોજનાઓનો તો લાભ બધાને મળે અને આ જે યોજના આજે લાવ્યા છે મહાજન, બિદડા મહાજન, એમને હું ખરેખર આજે પ્રેરણારૂપ ગણાવીશ અને આપણે પણ આપણા ગામની અંદર, આપણા શહેરની અંદર આવી રીતે પ્રેરણા લઈએ અને આપણે પણ આપણા સમાજને ઉપયોગી બનીએ એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news channel, Bidada, Mandvi, Kutch.
દાતા પરિવારના મુખ્ય દાતા જયાબેન વિસનજી મારુનો જન્મદિવસ છે અને આજે એમની 17 વર્ષથી જે અનુદાન અર્પણ કરી રહ્યા છે એની તકતીનું અનાવરણ કર્યું છે અને એની સાથે એક નવી યોજના જયા મારું વયવંદના યોજનાની શરૂઆત કરવામાં આવી છે. અમે બધા જ ટ્રસ્ટીઓ, શ્રી બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓ જયાબેન વિસનજી મારુને શુભેચ્છા પાઠવીએ છીએ. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.